ધંધુકાના બે તપસ્વી કુમાર ગારીયાધારના તપસ્વી યુવા સંમેલનમાં ભાવનગર ઝોન દ્વારા ભવ્ય સન્માન કાર્યક્રમ યોજાયો. ગારીયાધાર પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ભાવનગર ઝોન દ્વારા ગારીયાધારમાં તપસ્વી યુવા સંમેલન યોજાયું. આ ઉદ્ઘાટન પર્વમાં રાજયોગી જીવન અપાવનાર તપસ્વી બાલ બ્રહ્મચારી કુમાર અને કુમારીઓનું ભાવસભર સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તપસ્વી કુમાર કુમારીઓને તાજ, તિલક, ખેસ અને સોગાતો આપી ગુજરાતના વિવિધ વિસ્તારોથી આવેલા મહાનુભાવો દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સન્માન સમારંભમાં અમદાવાદ જિલ્લાના ધંધુકાના બે તપસ્વી કુમારોએ પણ વિશેષ રીતે ભાગ લીધો હતો અને તેમની સમસ્યા, તપસ્યા તથા સમર્પિત જીવનશૈલી માટે સન્માન પ્રાપ્ત કર્યું હતું, જે સમગ્ર ધંધુકા વિસ્તાર માટે ગૌરવની વાત છે. આ કાર્યક્રમના માધ્યમથી યુવાનોમાં આધ્યાત્મિકતા અને સંસ્કારિતા પ્રત્યેની ભાવનાને ઉજરો આપીને રાજયોગ અને તપસ્યાના પંથે આગળ વધવા માટે પ્રેરણા મળી.